Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અમદાવાદ નારણપુરા ખાતે સરસ્વતી ગ્રુપ દ્વારા સંગીતમય સિંગિંગ કાર્યક્રમ પંચાલ પરિવાર દ્વારા યોજાયો. અમદાવાદના નારણપુરા ખાતે સરસ્વતી મ્યુઝિકલ ગ્રુપ દ્વારા સંગીતમય સિંગિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રુપ એડમિન અને સિંગર મીનાબેન પંચાલ દ્વારા એન્કરિંગ અને સિંગર ચેતનભાઈ પંચાલ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ખાતે રહેતા પંચાલ સમાજના સિંગર બનવા ઉત્સુક યુવક યુવતીઓ તેમજ સિનિયર કલાકારો દ્વારા સિંગિંગ મ્યુઝિકલ નાઇટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાલ સમાજના ઉભરતા કલાકારો દ્વારા સંગીત સાથે સિંગિંગ સ્ટેજ પરફોર્મન્સ આપ્યું હતું. આ કાર્યક્રમમાં પંચાલ સમાજના ઉભરતા તેમજ સિંગિંગનો શોખ રાખતા કલાકારો માટે મીનાબેન પંચાલે પંચાલ પરિવારના સિંગર દેવેન્દ્રભાઈ પંચાલ, મયુરભાઈ પંચાલ, ધાર્મિકભાઈ ત્રિવેદી, વિનોદભાઈ પંચાલ, મોનિકાબેન પંચાલ તેમજ ઈલાબેન પંચાલ, ટીનાબેન પંચાલ, ભૂમિબેન પંચાલ, દક્ષાબેન પંચાલ, ચેતનભાઈ પંચાલ જેઓ સ્ટેજ પર આવી પોતાની કલા રજૂ કરી હતી અને જેમાં મોટી સંખ્યામાં પંચાલ સમાજના સ્થાનિક અગ્રણીઓ તેમજ પરફોર્મન્સ કરતા કલાકારોના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો.
રિલેટેડ છે અને બધાના ફેમિલીને ભેગા કરીને એમને સાથે લઈને મેં આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે. અને ફેમિલીમાં બધાને સિંગિંગનો શોખ હતો, એટલે બધાને ગાવાનો પણ એટલો શોખ હતો અને એ લોકોને આગળ આવવાની ઘણી ઈચ્છા હતી, પણ એ લોકોને પ્લેટફોર્મ નહોતું ખબર. એના લીધે થઈને મેં એમને એ લોકોને પ્લેટફોર્મ મળે એ એટલા માટે થઈને મેં આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો હતો. અને એમાં બધા સિંગરોને ટ્રેન કર્યા અને એ લોકોએ ખૂબ જ સરસ રીતે ગાય છે અને એ લોકોએ સારામાં સારી રીતે પરફોર્મન્સ આપ્યું એમણે. અને આ શોથી અમે ફેમિલી પૂરતો મેં આ શો ઓર્ગેનાઇઝ કર્યો હતો, પણ બધા ગેટ ટુગેધર, એક one kind of get together પણ થઈ જાય અને બધાને મજા પણ આવે એ કર્યું અને બધાનો સિંગિંગનો જે શોખ હતો એ પૂરો થાય અને એમાંથી એ લોકોને પ્રેરણા મળે કે ભાઈ ચલો અમે આગળ વધીએ સિંગિંગમાં. એટલે એ આગળ વધવા માટે થઈને મેં આ પ્રોગ્રામનું કર્યું હતું સંચાલન અને એ લોકો બધાએ ઘણું બધું સારું પરફોર્મન્સ આપ્યું છે એ લોકોએ. અને હજી પણ આનાથી પણ આગળ અમે જઈએ અને સારામાં સારી રીતે બધા પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરીએ અને બધા જ સિંગરો ખૂબ આગળ વધે એવી મારી ઈચ્છા છે. અને
એ કેટલા પરફોર્મન્સ?
આજે બહારના મહેમાનોને આમંત્રિત કર્યા હતા, એ થઈને અમે ચૌદ સિંગરોને લઈને અમે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે.
હલો, મારું નામ કામના પારેખ છે. હું પ્રોફેશનલ સિંગર છું અને હું છેલ્લા વીસ વર્ષથી ગાઉં છું, સ્ટેજ શો કરું છું. અહીંયા મને મીનાબેન પંચાલે આમંત્રણ આપ્યું છે. એમના આમંત્રણને માન રાખીને હું આવી છું અને પંચાલ સમાજના અત્યારે જે પણ સિંગરો છે એમને બહુ સારું ગાય છે અને હું આગળ વધે એવી પ્રાર્થના કરું છું અને એ આગળ જાય એવી એ પ્રાર્થના કરું છું. એમને સ્ટેજ મળે અને એ આગળ જાય એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું.
હું ગિરીશ પંચાલ, પંચાલ યુવક મંડળમાં ઓગણીસો ને બે હજાર સોળમાં સ્ટેજ ઉપર ગાવાનું શરૂ કરેલું. બાકી હું બહુ મારી નાની ઉંમરથી જ સ્કૂલમાં ગાતો હતો અને મને ગાવાનો ખૂબ સુંદર બહુ જ શોખ છે. કોલેજની અંદર પણ ટેલેન્ટમાં ખૂબ ગીતો ગાયેલા અને કોઈ પણ જાતના શાસ્ત્રીય સંગીતનો અનુભવ લીધા વગર એક કુદરતની મહેરબાનીથી ગાવાની ગાયકી એક રિધમ સારી પકડાયેલી. પંચાલ યુવકના આ મંડળમાંથી ઘણા બધા પંચાલ કલાકારોને સ્ટેજ શોનો લાભ મળેલો. મીનાબેન પણ અત્યારે જે આ કામ કરી રહ્યા છે તે એક બહુ જ ઉત્કૃષ્ટ કામ છે, કારણ કે આપણી પંચાલની જ્ઞાતિમાં પણ ઘણા બધા એવા કલાકારો છે કે જેને ગાવાની તક મળતી નથી, પણ આવી રીતની અંદરથી ઉત્કંઠા હોય તો આવા આવા સ્ટુડિયોના શોમાંથી ધીરે ધીરે સ્ટેજ ઉપર ના પણ શો કરી શકે.
વિનોદ પંચાલ છે. આ અમારું એક ફેમિલી છે. અમે આવા પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ. અમે નવા કલાકારો છીએ, શીખી રહ્યા છીએ. અમારા પરિવારમાં બધાને શોખ છે ગાવાનો, એટલે અમે ફેમિલી દ્વારા આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અને ઘણા સારું ગાઈ રહ્યા છે બધા, પ્રેક્ટિસ કરી રહ્યા છે. એવી ઈચ્છા છે કે બધા આગળ વધે.